નમસ્કાર મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જાહેર થઈ ગયો છે. તો મિત્રો, પીએમ કિસાનનો એકવીસમો હપ્તો પંદર નવેમ્બર બે ને ત્રીસ કલાકે ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. અને મિત્રો, બે હજારની જગ્યાએ ચાર હજારનો એકવીસમો હપ્તો મળવાનો છે. અને મિત્રો, ખાતર માટે છ હજારની સહાય મળવાની છે, તે કયા ખેડૂતને મળશે અને બિયારણ અને ખાતર માટે આ ફોર્મ ભરી લો. એટલે મિત્રો, કયું ફોર્મ ભરવાનું છે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. અને મિત્રો, બે હજારની જગ્યાએ ચાર હજાર મળવાના છે એકવીસમો હપ્તો, તે બે હજાર કયા ખેડૂતને મળશે અને ચાર હજાર કયા ખેડૂતને મળશે તે આપણે વિડીયોની અંદર વાત કરીશું. તો મિત્રો, વિડીયોને શરૂ કરતાં પહેલાં તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. દિવાળી પહેલાં ખેડૂતોને આશા હતી કે સરકાર તેમને એક મહત્વપૂર્ણ ભેટ આપશે, પરંતુ તહેવાર પસાર થતાં પછી પણ હપ્તો બધા લાભાર્થીઓના ખાતામાં પહોંચ્યો નથી. જ્યારે કેટલાક ખેડૂતોને બે હજાર મળ્યા છે, તો લાખો ખેડૂતો હજુ પણ રાહ જોઈ રહ્યા છે. મિત્રો, આ દરમિયાન કેન્દ્ર સરકાર તરફથી આગામી હપ્તાની તારીખ અંગે ચર્ચાઓ તીવ્ર બની છે. એવું માનવામાં આવે છે કે એકવીસમો હપ્તો નવેમ્બરના મધ્યમ એટલે કે પંદર નવેમ્બરની આસપાસ આવી શકે છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો હેતુ નાના અને સીમિત ખેડૂતોને તેમના ખેતી ખર્ચમાં ઘટાડો કરીને અને તેમની આવકમાં સુધારો કરીને મદદ કરવાનો છે. અને મિત્રો, યોજનાનો લાભ લેવા માટે ખેડૂતો ઓછામાં ઓછા અઢાર વર્ષના હોવા જોઈએ અને પ્રમાણિત જમીન માલિકીના માહિતી આપવી જરૂરી છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે આ રાજ્યોને એકવીસમો હપ્તો ચૂકવવામાં આવે છે અને મિત્રો, તેનું કારણ શું હતું તે આપણે આની અંદર વાત કરીશું. પીએમ કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થી ખેડૂતને વાર્ષિક ત્રણ હપ્તામાં છ હજાર મળે છે, એટલે કે એક હપ્તો બે હજાર ચૂકવવામાં આવે છે. આ વખતે સરકારે વ્યવસ્થા હેઠળ ત્રણ રાજ્યોને ખેડૂતોને એકવીસમો હપ્તો પહેલેથી જ મોકલી દીધો છે. છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સરકારે ખાસ કરીને હિમાચલ પ્રદેશ, પંજાબ, ઉત્તરાખંડના ખેડૂતોને એકવીસમો હપ્તો જાહેર કર્યો છે, જેઓ તાજેતરના પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત થયા હતા. જોકે અન્ય રાજ્યોના ખેડૂતો પણ ટૂંક સમયમાં તેમના બેંક ખાતામાં પૈસા મેળવવાની અપેક્ષા છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે તેઓ સમયસર હપ્તો મેળવવા માટે તેમની પીએમ કિસાન ખાતા અને બેંક ખાતાની માહિતી અપડેટ રાખે. તો મિત્રો, તમારી પણ બધી માહિતી અપડેટ રાખજો, જેમ કે ઈ કેવાયસી ના કરાવે તો ઈ કેવાયસી કરાવી લેજો, બેંક સાથે આધાર લિંક ના કરાવ્યું હોય તો તે કરાવી લેજો અને મિત્રો, જમીન રેકોર્ડ ચકાસવાના બાકી હોય તો તે ચકાસી લેજો અને બધા દસ્તાવેજો અપડેટ કરાવી લેજો. મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ડોક્યુમેન્ટ અપડેટ રાખો. તો મિત્રો, તમારે પણ ડોક્યુમેન્ટ્સ અપડેટ રાખવા જરૂરી છે. જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો તમારે બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ રાખવા જરૂરી છે. ઈ કેવાયસી, બેંક ખાતા સાથે જોડાયેલ આધાર નંબર અને જમીન ચકાસણી પૂર્ણ કરવી આવશ્યક છે. જો આમાંથી કોઈ પણ પ્રક્રિયા અધૂરી હશે તો તમારે હપ્તો અટકી શકે છે. તો મિત્રો, તમારે પણ બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ રાખવા આવશ્યક છે.
જો તમારે કંઈ પણ અધૂરું હશે કે અપડેટ કરાવવાનું બાકી હશે તો મિત્રો, તમને એકવીસમા હપ્તાનો લાભ નહીં મળે. અને તમારે આગળના હપ્તા ના પડ્યા હોય મિત્રો, તો આ કામ પૂર્ણ કરી લો તો આગળના હપ્તા અને એકવીસમા હપ્તાનો લાભ મળશે. તો મિત્રો, આ હતી પીએમ કિસાનના એકવીસમા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી. તો મિત્રો, પંદર નવેમ્બરે ખેડૂતોના ખાતામાં એકવીસમો હપ્તો એટલે કે બે હજારનો હપ્તો જમા થઈ જશે. અને મિત્રો, અમુક ખેડૂતોને ચાર હજાર ચાર હજારનો હપ્તો મળવાનો છે, તે આપણે વિડીયોની અંદર વાત કરી. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળના વિડીયોમાં.